ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો ગાજર જોઈને તમને ખબર તો પડી જ ગઈ હશે કે આજે આપણે શું બનાવવાના છીએ. પણ તમે વિચારતા હશો કે આવા કટકા કરીને શું બનાવવાનું છે? તો આજે આપણે બનાવવાના છીએ ગાજરનો ઇન્સ્ટન્ટ હલવો, જે છીણવાની ઝંઝટમાંથી આપણને મુક્તિ આપે છે. એના માટે આપણે એક કુકરમાં બે ચમચી જેવું ઘી ગરમ કરશું. આ હલવો છે તે કુકરમાં બનીને રેડી થાય છે, એટલે તમારે ઘડી ઘડી ચેક નહીં કરવું પડે, ઘડી ઘડી હલાવવું નહીં પડે, એમાં પણ તમને થોડો આરામ મળી જશે. એટલે બે ચમચી જેવું ઘી ગરમ થાય પછી આપણે સરસ ધોઈ અને એને ઉપરથી થોડી છાલ કાઢી અને વચ્ચેનો પાર્ટ હોય છે વ્હાઈટ, એ કાઢી અને આવી રીતે લાંબા ચીરા કરી અને ગાજર સુધારી લીધા છે. તે ગાજર આપણે બધા એડ કરી દેવાના છે. ગાજર એડ કરી અને પછી તેને પાંચેક મિનિટ જેવું સાતળવાનું છે કે તેનો કલર ડાર્ક થઈ જાય અને થોડો ટ્રાન્સપરન્ટ થઈ જાય. હવે તેમાં આપણે ઉમેરવાનું છે કેસરના તાતણા અને ચપટી એવું મીઠું. એની ખારાશ નહીં આવે, પણ ચપટી મીઠું ઉમેરવાથી જે તેની મીઠાશ છે, તેનો સ્વાદ છે તે બમણો થઈ જશે. અને ત્રણ ઇલાયચીના ફોતરા ઉમેર્યા છે મેં. ઇલાયચીના દાણા આપણે લાસ્ટમાં ઉમેરીશું, પણ એના ફોતરા ઉમેરવાના છે ઉપરના, એટલે એની ફ્લેવર ગાજરમાં સરસ બેસી જાય. અને સાતળતા સાતળતા પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. ધીમે ધીમે હવે ગાજરનું પણ પાણી છૂટું પડવા માંડ્યું છે. આ સ્ટેજ આવે પછી આપણે તેમાં મલાઈવાળું જ એક વાટકી જેટલું ગરમ થોડું કરેલું દૂધ ઉમેરવાનું છે. એક વાટકી જેટલું દૂધ આમાં જશે. એ દૂધ ઉમેર્યા પછી દૂધ જ્યાં સુધી ઉકળે ત્યાં સુધી આપણે તેને પાછું ચલાવવાનું છે. આ રીતે દૂધ સરસ ઉકળી જાય પછી આપણે કુકરનું ઢાંકણું બંધ કરીશું. તમે જોઈ શકો છો, ખાલી કેસર નાખ્યો છે તો પણ કલર સરસ આવશે. અને આ રેસીપી કેવી લાગે છે તે તમે કોમેન્ટમાં જરૂર જરૂર જણાવજો. જો દૂધ હવે ઉકળવા માંડ્યું છે, જો એટલે હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને આપણે તેને બે વિસલ આવવા દઈશું. ત્યાં સુધી આપણા ગાજર એકદમ સરસ મેશ થઈ જાય, એવા કૂક થઈ જાય, સોફ્ટ થઈ ગયા છે. જો તમે, બે વિસલ વાગી ગઈ છે, કુકર ઠંડુ પડી ગયું છે અને મેં જોઈ લીધું છે. તો હવે આ રીતે આપણે દાળ ઝેરવાની જે ઝેરણી આવે છે એનાથી કે આવી રીતે કોઈ ચમચાના મદદથી કે પછી પાઉંભાજી મેશરના મદદથી તમે આ રીતે ધીમે ધીમે એને દબાઈ દબાઈને મેશ કરી નાખવાના ગાજરને. ત્યાં સુધી દૂધ પણ ઉકળતું જશે. દૂધ તમારે ઓછું નાખવું હોય તો નાખી શકો છો, પછી બાળવું ના પડે, કેમ કે માવો એડ કરતા હોય તો દૂધ તમે અડધી વાટકી જેટલું ઉમેરી અને પ્રેશર કૂક કરી શકો છો. આપણે માવો એડ કરવાનો નથી એટલે એક વાટકી જેટલું દૂધ લીધું છે. આ રીતે પાઉંભાજી મેસરનું જે મેશર આવે છે એનાથી મેં આવી રીતે દબાઈ દબાઈને એને મેશ કરી દેવાનું છે. સાવ ગ્રેવી નથી કરવાની, આપણે જેમ છીણી હોય એવું ટેક્સચર લાગે ત્યાં સુધી કરવાનું છે. આવી રીતે હલાવતા જઈએ, દૂધ બધું આપણે બાળવાનું છે, દબાવતા જવાનું છે અને હલાવતા જવાનું છે, એટલે આપણો ફટાફટ હલવો રેડી થઈ જાય. બાળકોને તો બહુ પસંદ છે હલવો ખાવાનો. જો તમે આને હેલ્ધી કરવા માંગતા હોય તો એમાં ગોળ પણ નાખી શકો છો, પણ આપણે અત્યારે એમાં ખાંડ નાખીશું. દૂધ બળવા આવે પછી આપણે એમાં ખાંડ એડ કરીશું. જો દૂધ હવે થોડું બળવા આવ્યું છે, થોડું છે, તો એમાં આપણે થોડી ખાંડ ઉમેરી દઈશું. એ ગાજર ઉપર ડિપેન્ડ છે કે અને તમારા ઘરના ટેસ્ટ પ્રમાણે આપણે ખાંડ વધારે ઓછી કરી શકીએ છીએ.
અને હવે તેમાં ડ્રાયફ્રૂટ ઉમેરવાનો વારો આવ્યો છે. તો આપણે એક ચમચી જેવું ઘી લેવાનું છે, તેમાં કાજુ અને બદામ મોટા મોટા પીસ કરી અને તેમાં સાતળી લેવાના છે. પછી એ સતરાઈ જાય અને આનું જો તમે જો બધું પાણી બળી ગયું છે અને આપણા કાજુ બદામ થોડા સતરાઈ જાય, ઘીમાં રોસ્ટ થઈ જાય પછી આપણે તેમાં દ્રાક્ષ ઉમેરવાની છે અને દ્રાક્ષ ફૂલી જાય પછી આપણે તેને ગાજરમાં એડ કરી દઈશું. અને પછી આપણે જેવું જોઈએ છે ટેક્સચર એવું આવી જાય એટલે ગાજરનો હલવો આપણો રેડી. અને એલાયચીના દાણા છે તે આપણે ટીચી અને અંદર એડ કરવાના છે લાસ્ટમાં. ડ્રાયફ્રૂટ અને ઇલાયચી લાસ્ટમાં એડ કરી દેવાનું છે. આવી રીતે રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટનો ટેસ્ટ સારો આવતો હોય છે, એટલે તમે રોસ્ટ કરીને પણ નાખી શકો છો ને એમને પણ નાખી શકો છો. આ ત્રણ ઇલાયચીને મેં ટીચી અને નાખેલું છે. તો કેવી લાગી રેસીપી? એકવાર ઘરે જરૂરથી બનાવજો. ચલો આવજો, ગુડ બાય, મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી ગાજરનો હલવો બનાવો અને એન્જોય કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.